નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમને જણાવી રહ્યા છે મૂલાંક ત્રણનું બે હજાર પચીસનું રાશિફળ. જે પણ જાતકનો જન્મ કોઈ પણ વર્ષના અને કોઈ પણ મહિનાની તારીખ ત્રણ, બાર કે એકવીસ અને ત્રીસના રોજ થયો છે તેનો જન્માંક ત્રણના પ્રભાવમાં આવશે. અંક ત્રણનો સ્વામી ગુરુ હોય છે. ગુરુ જ્ઞાન અને ધર્મનો કારક ગ્રહ છે. ચંદ્રમા અને સૂર્ય તેના મિત્ર ગ્રહ છે. મંગળ અને સૂર્ય પણ તેના મિત્ર ગ્રહ છે. પુખરાજ અંક ત્રણનું શુભ રત્ન છે. આ જન્માંકના જાતક શિક્ષા, મીડિયા, પ્રબંધન, વિધિ અને પ્રશાસનના ફિલ્ડમાં ખૂબ જ સફળ થાય છે. ગુરુ આધ્યાત્મિક ગ્રહ છે. સવારે આ જન્માંકના વ્યક્તિત્વ ભાગ્યોદય કોઈ ધાર્મિક ગુરુના આશીર્વાદ પછી જ થાય છે. બે હજાર પચીસના પ્રભાવી અંક નવ છે. નવનો સ્વામી મંગળ છે. બે અંકનો ચંદ્રમાનો ત્રણ ગુરુનું પ્રતિનિધિત્વ કરે છે, જેનો સંયુક્ત પ્રભાવ નવ મતલબ સ્વામી મંગળની જેમ વ્યવહાર કરશે. નવના મિત્ર અંક છે એક, બે અને ત્રણ. મૂલાંક ત્રણનું સ્વાસ્થ્ય. બે હજાર પચીસમાં તમારું સ્વાસ્થ્ય ફેબ્રુઆરી અને ઓગસ્ટ છોડીને ખૂબ સારું રહેશે. બીપી, યુરિન કે લીવર સાથે જોડાયેલી કોઈ સમસ્યા થઈ શકે છે. નવ ફેબ્રુઆરીથી સત્યાવીસ માર્ચ સુધીનો સમય શ્વાસના દર્દીઓ માટે થોડો ખરાબ છે. બીપી અને શુગરથી પ્રભાવિત લોકો જાન્યુઆરીમાં અત્યંત સાવચેત રહેશે. આરોગ્ય અને સુખ સારું રહેશે, કોઈ ખાસ સમસ્યા નથી. નવ એટલે કે મંગળ તમારો આત્મવિશ્વાસ મજબૂત કરશે. મૂલાંક ત્રણનું કરિયર. આ વર્ષે બે હજાર પચીસમાં તમારો વ્યવસાય ઘણો સારો રહેશે. અઢાર માર્ચથી સત્યાવીસ સપ્ટેમ્બરની વચ્ચે તમને બિઝનેસમાં સફળતા મળશે. ફિલ્મ, IT અને મેનેજમેન્ટની નોકરી સાથે જોડાયેલ લોકો માટે અને નવેમ્બર વચ્ચે વિદેશ જવાની પ્રબળ સંભાવના છે. આ વર્ષે નોકરીમાં બઢતી કે નોકરીમાં બદલાવની તકો મળશે. વેપારમાં અટવાયેલા પૈસા તમને મળશે. નોકરીના કામની પ્રશંસા થતી રહેશે. મૂલાંક ત્રણના જાતકોનું પ્રેમ અને વૈવાહિક જીવન. બે હજાર પચીસમાં તમારી લવ લાઈફમાં કેટલીક સમસ્યાઓ આવશે. સત્યાવીસ ફેબ્રુઆરી પછી લગ્નની શક્યતાઓ છે. લવ લાઈફને નવ એપ્રિલ સુધી સાચવવી પડશે. આ વર્ષે તમારું લગ્ન જીવન સુખી રહેશે. ફેબ્રુઆરી મહિનામાં પ્રેમ જીવનમાં થોડો તણાવ આવી શકે છે. તમારા જીવનસાથી સાથે ઘણી સુંદર યાત્રાઓ થશે. લવ લાઈફ સારી રહેશે. મૂલાંક ત્રણનું આર્થિક જીવન. અઢાર ફેબ્રુઆરી પછી નાણાકીય સ્થિતિ સારી રહેશે. આ વર્ષે તમે વાહન, જ્વેલરી, શેર, મકાન અને રિયલ એસ્ટેટમાં નાણાંનું રોકાણ કરી શકશો. અઢાર માર્ચ પછી પૈસાનું આગમન ખૂબ સારું રહેશે. અઢારમી એપ્રિલથી સત્યાવીસમી નવેમ્બર દરમિયાન જમીન કે મકાન ખરીદવાની તક મળશે. માર્ચ, સપ્ટેમ્બર અને ડિસેમ્બર મહિનામાં વાહન ખરીદવાનો સુખદ સંયોગ બની રહ્યો છે.
મૂલાંક ત્રણનો શુભ સમય અઢાર માર્ચથી સત્તાવીસ નવેમ્બર સુધીનો સમય સારો છે. ફેબ્રુઆરી મહિનો બહુ સારો નથી, પરંતુ તે પછીનો સમય તમારા માટે શુભ છે. માર્ચથી જૂન સુધી કેટલીક પૈતૃક સંપત્તિનો તમને લાભ મળશે. મૂલાંક ત્રણના બે હજાર પચીસ માટે કેટલાક ઉપાય. તમે દર મંગળવારે સુંદરકાંડ અને ગુરુવારે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. હળદર અને દૂધનો ઉપયોગ વધુ કરો. ભગવાન વિષ્ણુની પૂજા કરો. સાત ધાન્યનું દાન કરતા રહો. ગુરુ અને મંગળના બીજ મંત્રનો જાપ કરો. શ્રી કૃષ્ણની પૂજા કરો. શ્રી વિષ્ણુ મંદિરમાં જઈને ચાર વાર પ્રદક્ષિણા કરો અને મંગળવારે ઘઉં અને ગોળનું દાન કરો. તો મિત્રો, આ તો મૂલાંક ત્રણ ધરાવતા જાતકોનું બે હજાર પચીસનું રાશિફળ. જો આપને મારા વિડીયો ગમે હોય તો તમને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.